શિક્ષક દંપતીનો એકનો એક પુત્ર કુલદીપ આર્મીમાં પોતાની ફરજ પૂરી કરી અને માદરે વતન ભાણવડ આવતા તેમનું અધકેરું સ્વાગત કરાયું. હવે જોઈએ મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભારતીય સેનામાં પૂરા 18 વર્ષની સર્વિસ પૂરી પૂર્ણ કરી નિવૃત્ત થયા બાદ માદરે વતન પરત આવી પહોંચેલા કલોલ પરિવારના એકના એક પુત્ર કુલદીપ જયંતિભાઈ કલોલાનું ભાણવડવાસીઓ દ્વારા અધકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. વતન પહોંચતાની સાથે ભારત માતા કીના નારા લગાવવામાં આવ્યા હતા. આ તકે રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સહિતના લોકો કુલદીપના માતા ધર્મિષ્ઠાબેન, પિતા જયંતિભાઈ કલોલાના હારતોરા કરીને સ્વાગત કરાઈ ગળે લગાવી ફૌજીની સેવાને બિરદાવી હતી. અત્રે પટેલ સમાજ ખાતે યોજાયેલ કાર્યક્રમના પ્રારંભમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફૌજી કુલદીપભાઈના માતા ધર્મિષ્ઠાબેને સ્વાગત પ્રવચન કરી તમામને આવકાર આપ્યો હતો. વધુમાં ધર્મિષ્ઠાબેને પોતાના પુત્ર હેમખેમ આવી પહોંચતા આ માટે ગુરુદેવ અને વડીલોના આશીર્વાદ હોવાની વાત જણાવી હતી. ખાસ ઉપસ્થિત રહેલા રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ પાલાભાઈ કરમુરે પોતાના પ્રવચનમાં કોઈપણ માતા પિતાનો પુત્ર માત્ર બહારગામ જાય છે તો પણ તેમને પરત ના આવે ત્યાં સુધી ચિંતા થતી હોય, ત્યારે શિક્ષક દંપતી ધર્મિષ્ઠાબેન અને જયંતિભાઈ કલોલાએ પોતાના એકના એક પુત્ર કુલદીપને ભારત માતાની રક્ષા માટે સરહદ ઉપર મોકલ્યો હતો, ત્યારે આવા માતા પિતાને સલામ કરીને બિરદાવવામાં આવ્યા હતા. જ્યારે આર્મી કુલદીપભાઈ પોતાના પ્રવચનમાં આર્મીમાં જવા માટે માતા પિતા અને મિત્રોની પ્રેરણા હોવાની વાત જણાવી હતી. સાથોસાથ તેમણે એમ પણ જણાવ્યું હતું કે કાર્યક્રમ દરમિયાન પુરુષાર્થ અને વિદ્યા મંદિરના બાળકોએ દેશભક્તિના ગીતો રજૂ કરી, નૃત્ય રજૂ કરી સૌને આવકાર્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમમાં મુળુભાઈ બેરાની સાથે પાલાભાઈ કરમૂર, સાજણભાઈ રાવલિયા, ગોવિંદભાઈ કનારા, દેવશીભાઈ કરમૂર, ચેતનભાઈ રાઠોડ, પ્રિયેશ અનડકટ, અજય કારાવદરા, રમેશભાઈ ભટ્ટ, ભાલચંદ્ર ભટ્ટ, શાંતિભાઈ કુબાવત, કરશનભાઈ ભેડા, ખીમભાઈ રાવલિયા, મામલતદાર AP Chavda, Prahladbhai Bhatt, Mukesh Solanki તથા ખાસ કરીને આ કાર્યક્રમમાં શિક્ષણ પ્રેમી ભીમસીભાઈ કરમૂર અને ખુશાલભાઈ સેલુ પણ હાજર રહ્યા હતા.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું કલોલા કુલદીપ, સેના નિવૃત્ત, ભારતીય થલ સેના સર્વિસ 18 વર્ષ ભારત માતાના ચરણોમાં સર્વિસ કરી આજ ફરી વતન ફરી રહ્યો છું. ગ્રામ્યજનો તેમજ સમસ્ત મિત્રો, સગા સંબંધીઓએ આજ જે ભવ્ય સ્વાગત કર્યું છે એ બધાનો ખૂબ ખૂબ આભાર અને દેશ માટેની 18 વર્ષની સર્વિસ મારા માટે ખૂબ સફળ નીવડી. જય હિન્દ, જય ભારત.
અભિનંદન આપવા ઘટે અને હું મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કેમ કે આપણે બધાને ખબર છે, આપણે સમાજ જીવનમાં રહીએ, કોઈ પણ માનો દીકરો, એમાં પછી હું આવી જાઉં, હું એ કોઈ માનો દીકરો જ છું. 4 દી બાર ગામ ગયો તો એ આપણે માને એને હક ન થતું કે ક્યાં રોકાણો, શું કર્યું, કઈ આવીશ, હવે તો ફોન થઈ ગયા, એટલે ઘણી ઘણી ફોન કરતા. પણ 18 18 વર્ષ સુધી કપરા સંજોગોમાં, કે મને ખબર છે કે આર્મીમાં નોકરી કરવી, ફરજ બજાવવી એ બહુ કઠિન હોય છે. ટાઢ, તડકો બધું જ સહન કરીને એને મેં હમણાં કુલદીપને પૂછ્યું કે કેટલા જગ્યાએ તે આ ડ્યુટી બજાવી છે, તો એને કીધું કે 10 રાજ્યોમાં હું અલગ અલગ જગ્યાએ આ ફરજ ઉપર હતો. આવા અનેક કુલદીપ જેવા વીર જવાનો છે, એ જે રીતે આપણી બોર્ડરોને સાચવીને બેઠા છે, આપણી મા ભૌમનું રક્ષણ કરે છે, આપણે બધા શાંતિથી રહી શકીએ એના માટેનું એક અભૂતપૂર્વ જે કામ કરી રહ્યા છે, એ બધા જ સૈનિકો માટે સમાજને એને જોવા માટેની એક અલગ નજર હોય છે. હંમેશા જે સૈનિક સેનામાં હોય એના માટે સમાજ હંમેશા એને માનથી જોતો હોય છે. અને એમાંય તમને યાદ છે કે અટલ બિહારી વાજપેયી જેવા વડાપ્રધાન આપણા દેશમાં આવ્યા અને કારગિલ યુદ્ધ જ્યારે થયું ત્યારે, યુદ્ધ એની પહેલાં પણ થયા હતા, આપણે ખબર છે, પણ કારગિલ યુદ્ધ વખતથી જે આ સેનામાં, જે ભારતીય સેનામાં ફરજ બજાવે છે એવા યુવા જવાનોને એના માટેનો રાષ્ટ્રપ્રેમ દરેકના મનમાં એને અલગ નજરથી જોવાનું, એના તરફનું માન જો કોઈએ વધાર્યું હોય તો અટલ બિહારી વાજપેયી.
अर्थात एक पेशेवर होने का मतलब मेरा दायित्व है कि मैं भारतीय सेना के सफल संचालन और योगदान के लिए प्रशिक्षण प्राप्त करूं और अपने कार्यों के लिए सदैव तत्पर रहूं। ભારતીય સેનાની સ્થાપના 1 એપ્રિલ 1895ના રોજ થઈ હતી. 15 જાન્યુઆરી 1949માં Field Marshal K.M. Cariappa took over the first Commander in Chief of Indian Army, and Indian Army motto is "Service before self."
ભારતીય સેના પરાક્રમ, કર્તવ્યપરાયણ, શૌર્ય, સાહસ, નવીનતમ અધ્યાયને જોડી 12 લાખ સૈન્યકર્મી સાથે દુનિયાની સૌથી મોટી અને તાકતવાર સેના છે. ભારતના નાગરિક માટે ગર્વ અને પ્રેરણા સાર્વભૌમિક સ્ત્રોત છે. ભારતીય સેના દુશ્મન દેશ યુદ્ધનો સમય હોય કે દેશમાં આંતરિક સંઘર્ષ ફેલાયો હોય કે પછી પ્રાકૃતિક આપત્તિ આવી હોય, સેનાની ઉપસ્થિતિ હંમેશા અગ્રસર રહી છે. 2005માં 12th પૂરું કર્યા પછી 2005માં મેં એનસીસી જોઈન કર્યું. એક વર્ષ એનસીસી કોલેજનું પ્રથમ વર્ષ 2006માં પૂર્ણ કર્યું અને 26 ઓક્ટોબર 2006ના દિવસે હું ઇન્ડિયન આર્મીની કોર્પ્સ ઓફ સિગ્નલમાં જોઈન થઈ ગયો. એનસીસી મારી માતાનું ઇન્સ્પિરેશન અને મારા મિત્રોનો બળપૂર્વકનો ફોર્સ હતો કે હું આર્મીની અંદર જોઈન કરું. મારા વિચાર હજુ લક્ષ્ય પ્રાપ્ત કરવાના હતા, ઘરની જવાબદારી ઉપાડવાની હતી, જવાનીનો હવે આરંભ હતો, આગળની શિક્ષા મેળવવાની હતી અને એકાએક સમય બદલાતા હું ભારતીય સેનાનો જવાન બની ગયો. મને યાદ છે, એ મારા જીવનનો સુખદ સમય હતો અને ગર્વ અનુભવતો હતો કે હું ભારતીય સેનાની તકનીકી કોર્સ ઓફ સિગ્નલમાં સર્વિસ કરવાનો મોકો મળ્યો. કોર્પ્સ ઓફ સિગ્નલની સ્થાપના.